જય શ્રી કૃષ્ણ પુષ્પાબેન.
જય શ્રી કૃષ્ણ.
જેમને પેમ્ફિગસ વલ્ગારિસ હોય, એટલે કે ચામડીનો એક એવો રોગ કે જેમાં અતિશય પ્રમાણમાં આખા ચામડીમાં મોટા મોટા ચાઠા થાય, એમાં પસ ભરાય, એમાંથી રસી નીકળે, આખા શરીરમાં ફેલાય અને એની સાથે સાથે સ્કેલ્પ સોરિયાસિસ હોય અને આવા ભયંકર રોગ જ્યારે 5-5 વર્ષથી હોય અને સતત ડૉક્ટરે સ્ટીરોઇડ્સ લેવાનું કીધું હોય, દવાઓથી કોઈ રાહત ન થતી હોય અને શરીરમાં સતત પ્રોબ્લેમ થતો હોય, તો આ પ્રકારના રોગમાં જે છે આપણી આયુર્વેદની ટ્રીટમેન્ટ કેટલી ઝડપથી અસરકારક નીવડે છે એનું એક ઉદાહરણ છે પુષ્પાબેન. પુષ્પાબેન, તમને જે પ્રોબ્લેમ હતો એમાં શું થતું હતું અને કેટલા વર્ષથી થતો હતો?
એમાં આજે મને 4-5 વર્ષ ત્યાં થતું હતું ને ફોડલા થતા હતા અને ખંજવાળ ફૂલ આવતી હતી ને હું હોમિયોપેથી દવા લેતી.
બરાબર. તો માસી, જે તમને ખંજવાળને ફોડલા થતા હતા સતત વધારે પ્રમાણમાં, તો એમાં શું થતું? પસ નીકળતા, પછી સતત ફોડલા થતા?
હા હા, મને એમાં પસ નીકળતા, ફોડલા નીકળતા.
બરાબર. અને આખો દિવસ સતત ખંજવાળ કરવી પડે?
હા, આખો દિવસ.
શરીરના કયા કયા ભાગમાં હતું?
આમ આખા શરીરમાં બધે હતું.
આખા શરીરમાં બધી જગ્યાએ એમ ને? ટૂંકમાં જેટલી જગ્યાએ ચામડી છે બધી જગ્યાએ ફોડલા ને પસ નીકળતું, બરાબર?
હા હા, બધે નીકળતું.
પછી માસી, તમે એના માટે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે ચામડીના ને એના બધા?
એ મેં 3-4 ડૉક્ટર બદલાવ્યા છે.
બરાબર. શું ડૉક્ટરે તમને શું નિદાન કરીને કીધું હતું?
ના, કે હોમિયોપેથીથી મટી જ જશે તમને, પણ હોમિયોપેથીથી લાગુ ન પડતી, બારે નીકળતું બધું.
બરાબર. અને એલોપેથિકમાં તમને ડૉક્ટરે શું કીધું હતું?
એમાં હું આ ચીરોડ લેતી.
સ્ટીરોઇડ આખી જિંદગી ખાવું પડશે એવું કીધું, બરાબર?
હા, એમ જ કીધું, આખો જ જિંદગી ખાવી પડશે.
પુષ્પાબેનના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે પેમ્ફિગસ વલ્ગારિસ એક એવો રોગ છે કે જેમાં આખા ચામડીમાં વધારે પ્રમાણમાં મોટા મોટા ચાઠા થાય, ગુમડા થાય, એમાંથી પસ નીકળવા માંડે, ખૂબ ખંજવાળ આવવા માંડે. એની સાથે પુષ્પાબેનને સ્કેલ્પ સોરિયાસિસ પણ હતું કે જે માથામાં ભીંગડા વળે અને ખૂબ જ પ્રમાણમાં જે છે એ ખંજવાળ આવે. તો આ બંને રોગો આયુર્વેદ પ્રમાણે લોહીના બગાડને કારણે થાય છે અને જ્યારે એલોપેથિકમાં એમાં રોજ સ્ટીરોઇડ્સ લેવી પડે અને સ્ટીરોઇડથી જ એ રોગ દબાયેલા રહે. તો ડૉક્ટરે તમને એમ કીધું કે આજીવન તમારે સ્ટીરોઇડની ગોળી લેવી પડશે.
હા, આજીવન લેવી પડશે.
તો એ લેતા તો એના કારણે તમારા શરીરમાં શું પ્રોબ્લેમ આવતો? વજન વધતું કે એવું કાંઈ થતું હતું?
વજન વધતું ને મને ભૂખ બહુ લાગતી, બહુ લાગતી, વધારે ખાવાનું થતું.
ભૂખ બહુ લાગતી એટલે વધારે ખાવાનું થતું, બરાબર? તો માસી, તમે જે આટલા બધા પ્રોબ્લેમથી પરેશાન હતા તો તમને આપણી માહિતી જે છે એ કઈ રીતે મળી અહીંયા?
મને આ ભાઈ વિડીયામાંથી સને એમાંથી મળી.
તમારા સને મને તમને કીધું, બરાબર? એ પણ મારા પેશન્ટ જ છે, બરાબર છે?
હા, એ તમારા પેશન્ટ છે.
અને એને કારણે જે છે એ એમના સન જે છે એમણે સુતરિયા સાહેબને આ વસ્તુથી ખબર પડી અને એ લોકો અહીંયા આવ્યા અને પેમ્ફિગસ વલ્ગારિસની આપણે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી. માસી, આપણે જે ટ્રીટમેન્ટ શરૂ કરી એને આજે કેટલા મહિના થયા?
3 મહિના થશે.
3 મહિના થયા.
હા,
અને તમને કેટલા ટકા સારું લાગે છે અત્યારે?
ના, મને બહુ સારું લાગે છે. જેટલું નહોતું વિચાર્યું ને એથી વધારે સારું લાગે છે.
બરાબર. હવે કોઈ જગ્યાએ ગુમડા ઉપડે છે?
ના, હવે નથી ઉપડતા.
બરાબર છે. અને ચામડી ક્લિયર થવાની શરૂ થઈ ગઈ?
હા હા, ચામડી સરસ થવાની થઈ ગઈ છે.
બરાબર. જો એમની ચામડી જે છે ને એ પહેલાં એક આ હાથમાં કોઈ જગ્યાએ જે છે એ એવું દેખાતું નહોતું કે ચામડી, બધી જ જગ્યાએ ગુમડા, ફોડકા, ગુમડા અને એ બધું હતું અને એનામાં ખૂબ પસ નીકળતો અને ખંજવાળ આવતી. અને માસી, જ્યારે તમે આવ્યા ને ત્યારે ખરેખર સ્થિતિ મેં પણ જોઈને બહુ જોયું હતું કે બહુ મુશ્કેલ પરિસ્થિતિ છે કે આટલી બધી હદે ચામડીનો કોઈ એક ભાગ નહોતો દેખાતો, બધી જગ્યાએ જે છે એ આ જ દેખાતું હતું, બરાબર છે?
હા, બહુ મુશ્કેલ. હા, ભાગે નતો, આ જ દેખાતું હતું. હા.
અને આપણે રેગ્યુલર તમે મેડિસિન કરી એટલે અત્યારે જે છે આખી ચામડી ક્લિયર થવાની શરૂ થઈ ગઈ એમ.
હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ખરેખર જે છે આયુર્વેદ સારવારમાં શું ફાયદો છે કે આયુર્વેદ સારવાર અંદરથી લોહીના જે બગાડ છે એને ઓછી કરે છે, એને કારણે એટલો ઝડપથી ફાયદો થઈ ગયો. માસી, તમે જે છે એ એટલું વિચાર્યું હતું કે એટલો ઝડપથી ફાયદો થશે એમ આયુર્વેદમાં?
હમ. ના, એટલું નહોતું વિચાર્યું એટલો ઝડપથી થશે એમ.
બરાબર છે. એનું કારણ છે કે ધીરજથી આયુર્વેદ સારવાર કરી, જેમ જેમ લોહી સુધરતું ગયું એમાં અત્યારે ચામડીના બધા ભાગમાં ક્લિયરિટી આવી ગઈ, બરાબર ને?
હા. હા. હા, બસ સરસ થઈ ગયું બધેથી.
બરાબર. હવે ખંજવાળને એવું કંઈ આવે છે?
ના, શરીરમાં ક્યાંય ખંજવાળ નથી આવતી, માથામાં જ આવે છે.
અને માથામાં આવે છે. અને જે ઓલા ફોડલા નીકળતા એ નીકળ્યા છે હમણાં એકે વખત?
ના ના, એ નથી નીકળતા હવે.
બરાબર છે. એટલે આયુર્વેદ સારવારમાં સૌથી વધારે શું ફાયદો છે કે જે તમારો રોગ છે એ મૂળથી મટાડે છે. બસ એમાં એક જ વસ્તુ છે કે થોડું ધીરજ રાખવાથી ખૂબ ઝડપથી પરિણામ મળે છે.
હા.
બરાબર.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ માસી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.